નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બનાસકાંઠામાં સામાજિક તત્વો ઉપર અને ગેરકાયદેસર ધંધા ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ છે, ત્યારે આજે એસઓજી અને પાલનપુર પૂર્વ પોલીસે પાલનપુરના જનતાનગર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. પોલીસ કાફલો મોટા પ્રમાણમાં જનતાનગર વિસ્તારમાં કોમ્બિંગ કર્યું હતું અને જનતાનગરમાં કોઈ બાંગ્લાદેશી ઘૂસણખોર હોય અથવા તો અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો હોય, કોઈ ગેરકાયદેસર ધંધા ચાલતા હોય, તેના પર પોલીસે જનતાનગર વિસ્તારમાં ઘરે ઘરે જઈને ચેકિંગ કર્યું હતું. પોલીસે પચીસ જેટલા લોકોને નોટિસો પાઠવી છે અને ગેરકાયદેસર જે દબાણ હોય તે ખસેડી લેવા માટે તાકીદ કરી છે. જ્યારે પોલીસે જનતાનગરના વિસ્તારની બાવન જેટલા ઇસમોની યાદી બનાવી છે અને અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હોય અથવા તો ગેરકાયદેસર ધંધા કરતા હોય તેમની પણ તપાસ હાથ ધરી છે. જનતાનગર વિસ્તારમાં અસામાજિક તત્વોને લઈને પોલીસે કોમ્બિંગ કર્યું હતું અને સામાજિક તત્વો સામે તપાસ હાથ ધરી હતી. બનાસકાંઠા પોલીસે પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ જેવા મથકો પર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ સામાજિક તત્વો પર મુહિમ ચલાવી છે અને એક અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો તોડી પાડ્યા છે, તો બાવન જેટલા બુટલેગરો સામે કાર્યવાહી પણ કરી છે. ત્યારે પોલીસની મુહિમ હજુ ચાલુ છે અને હજુ પણ અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી ચાલુ રહેનાર છે.
ગુજરાત રાજ્યના એચએમ સાહેબ નાઓ દ્વારા અમારા ડીજીપી સાહેબ શ્રી માનનીય અ, નાઓને અ, એક માર્ગદર્શન સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને અમે અ, માનનીય અમારા આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ નાઓની સૂચના મુજબ અ, હું પાલનપુર એસઓજી પીઆઈ તથા મારી સાથે પાલનપુર પૂર્વ પીઆઈ શ્રી પટણી સાહેબ નાઓ દ્વારા જનતાનગર વિસ્તારના જે અસામાજિક તત્વો છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, આવા તમામ ઇસમો વિરુદ્ધ કઠોર પગલાં લેવા તેમજ જેમણે ગેરકાયદેસર દબાણો કર્યા છે એમના આ દબાણો દૂર કરી અને પ્રજામાં એક દાખલો બેસાડવા અને પ્રજાનો સાથ સહકાર મળે તેવા શુભ ઉદ્દેશ્યથી અમે હાલ જનતાનગર વિસ્તારમાં છીએ. આ વિસ્તારમાં વધુમાં વધુ કોમ્બિંગ કરી અને જે ગેરકાયદેસર ઇસમો છે એમને ઉગતા ડાબવાની અમારી કોશિશ છે અને આ પ્રક્રિયા અમારી કન્ટિન્યુ ચાલુ રહેશે.
Reporter Jitu Solanki, A B forty eight news, Banaskantha.